ગાઈસ, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને આજે અમે જઈએ છીએ ચોટીલા અને ત્યાં તમને દેખાડું છું ત્યાંનો મસ્ત નજારો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અહીંયા જો હું મારા ફ્રેન્ડની વાડીએ આવ્યો છું ચોટીલામાં, અને અહીંયા બહુ મસ્ત વાઇબ આવે છે, એકદમ નેચરલ, બહુ કુલ છે. અને બાજુના ખેતમાં પણ અમે જઈએ છીએ, ત્યાં એક કંઈ બનાવ બન્યું છે, તમને લાઈવ દેખાડું છું. અત્યારે સવારના સાડા આઠ વાગ્યા છે. આવો તમને દેખાડું શું થયું છે ખેતરમાં.
ઓય નારાયણ પાડે હે. પથારી ફેરી નાખી. બે ફર કરતા આજ વધારે ઉડ્યું.
બહુ
આ ફર તો જો ઓલું બધું ઉખાડી હોત નાખી, જો
બહુ ઉખડી વાત હે,
કેસિંગ બેસિંગ બધું તોડી નાખ્યું.
બધું કરી નાખ્યો આખર તો પછી ના મેળવી જો.
આ ઘાણી કરી આલી આના.
હા, વચ્ચે વચ્ચે
હા, આજ તો આ બોસલો ઉખાડી નીચે નાખી દીધો જો બહાર.
આખો બોટલો જ ઉખડી નાખ્યો, પછી ના નળી જો.
નુકસાન કાંઈ કરતું નથી, એ આવું ને આવું જ કરે છે. નુકસાન શું કહેવાય?
આ
નુકસાન આ પાઇપ પાઇપ તો આમાં કેબલ બેબલ તોડ્યો છે, જોવું તો હવે પાઇપ ફાડી નહીં હોય તો સારું.
હે,
જોવું તો આ બધું બંધ થાય પછી જવાય. એટલે અહીં તો ખાડો પાડી દીધો બહુ મોટો, જો ગયો ફરતો કરતા તો ખોદી નાખી બધું.
આ બહુ મોટો ખાડો પાડી દીધો જો.
એ
કોરના જેવો કઈ નાખ્યો જો, કોને કરતા
અને આ ગઠો તો નાખી દીધો ઉલારીને જો.
આ ગઠ્ઠો ફેર નાખી દીધો
આજકાલ મોટરે વધારે ઊંચી ઉડી અને પાણી બહુ ઉલાય.
અને બધી વાત બહુ પાણી બોલે છે તો લગે પાણી. આ પાઇપ હતો
ક્યાં એ તો ગઈ, પણ દર વખતે એ પત પડી. હવે આને કરો સીધું.
હા, હવે પણ તમને સીધું કરવાનું.
આ બંધ થાય બધું પછી થાય. એક ખર્ચ મળતું નથી ને બીજું ખર્ચ ઊભું કરી આલે. ફ્યુઝ કાઢ લે દાદા, ફ્યુઝ કાઢ લે. આજ ફેર ખાડો પાડી દીધો પૂરો. જો
આખો પૂરેપૂરો ખાડો પાડી.
હે અરવિંદભાઈ, આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું. હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું.
હા, પાઇપ પાઇપ ગઈ.